તળાજા પોલીસ મથકમાં તાજેતરમાં સગીર વયની દીકરીના પિતાએ પોતાની દીકરી અભ્યાસ અર્થે જતી હતી અને એ સમયે ઠળિયા ગામના યુવકે મિત્ર સાથે રસ્તામાં આંતરીને અજાણ્યા બાઇક ચાલક સાથે આવીને સગીરાને પ્રેમ લગ્ન કરવા માટે ધમકાવેલ. આ ફરિયાદને લઈ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. કોર્ટમાં રજૂ કરતા આરોપી પોસ્ટ ઓફિસના કર્મચારીને હાલ જેલમાં જવાનો સમય આવ્યો છે. શારીરિક શોષણ, છેડતી જેવી ફરિયાદોમાં ફરિયાદીનો દાવો, આરોપને લઈ થતી પોલીસમાં પોલીસ તપાસમાં ઘણો જ વિરોધાભાસ હોય છે. જો કે કેટલાક કિસ્સાઓમાં પોલીસ સ્પષ્ટતાપણે સત્તાવાર રીતે કરી શકતી નથી હોતી તેવું પણ બને છે. તાજેતરમાં તળાજા પોલીસ મથક ખાતે એક સગીર દીકરીના પિતાએ ઠળિયા ગામના ઈસમ સિદ્ધરાજ દિલીપભાઈ વાળા, જે સરતાનપર ગામે પોસ્ટ ઓફિસનો કર્મચારી છે, તેમની અને તેની સાથે બાઇક લઈને આવેલ અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે અને ફરિયાદીનો આરોપ હતો કે સગીર દીકરી સ્કૂલે જતી હતી તે સમયે આરોપી સિદ્ધરાજે આવી દીકરીને પ્રેમ લગ્ન કરવા ધમકાવી હતી. બાદ પણ અમારું શું ઉખાડી લીધું તેવું દબંગભર્યું વાતાવરણ દખવ્યું હતું. ફરિયાદને લઈ તળાજા પોલીસે આરોપી સિદ્ધરાજવાળાની ધરપકડ કરી હતી. સગીરા સાથે ઇલુ ઇલુના સપના જોનાર પોસ્ટકર્મીને કોર્ટે જેલમાં મોકલી આપ્યો છે. બીજી તરફ બાઇક લઈને આવનાર અજાણ્યો ઈસમ કોણ છે તે બાબતની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલ આરોપીને જુદા જુદા આરોપ હેઠળ આરોપી વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને આ ફરિયાદમાં આરોપીને જિલ્લા જેલ હવાલે કરાવવામાં આવ્યો છે.